ધ્રાંગધ્રા PGVCLના અધિકારીઓ તેમના મનસ્વી અને જોહુકમી ભર્યા વહીવટી કાર્યોને લઈને લોકોમાં આક્રોશનો ભોગ બની રહ્યા છે. એક તરફ વર્ષોથી પ્રી મોન્સૂન કામગીરી સામે સવાલ ઊભા થતા હોય છે, તેમ છતાંય ચાલુ વર્ષે પણ ધ્રાંગધ્રા PGVCL તંત્ર દ્વારા આ વર્ષે પણ ભાંગરો વાટવામાં આવ્યો છે, જેને લીધે સોશિયલ મીડિયા અને મીડિયા જગતમાં અનેક ટીકાઓ સામે આવી રહી છે. ત્યારે અધિકારીઓ ભૂલમાંથી ચૂલમાં પડે તેવા મનસ્વી નિર્ણયો લઈ રહ્યા છે, જેમાં ચાલુ વરસાદે જીવનું જોખમ હોવા છતાંય કર્મચારીઓને એવું કામ કરવાની ફરજ પાડવામાં આવે છે કે જે પ્રી મોન્સૂન કામગીરીનો ભાગ છે. ધ્રાંગધ્રા શહેરમાં ચોમાસું મોટી આફત લઈને આવ્યું હોય તેમ સામાન્ય બૂંદાબાંદીમાં અડધી રાત્રે લાઇટ ગુલ થઈ જવાના કિસ્સાઓથી સમાજના નીચલાથી ઉપલા વર્ગનો મોટો હિસ્સો નારાજ બન્યો છે અને લોકોના આક્રોશથી બચવા PGVCL ધ્રાંગધ્રા ફરી વિવાદમાં આવ્યું છે. ધ્રાંગધ્રા શહેરમાં વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે, ત્યારે બીજી તરફ પીજીવીસીએલના અધિકારીઓએ નીચલા વર્ગના કર્મચારીઓને ઝાડી ઝાંખરાની સફાઈ તેમજ મેન્ટેનન્સનું કામ સોંપ્યું હતું કે જેને લીધે વરસતા વરસાદે જીવનું જોખમ હોવા છતાંય કર્મચારીઓ માટે ઉપર આભ અને નીચે ધરતી જેવો તાલ ઊભો થયો હતો. જો કે ધ્રાંગધ્રાના સામાજિક કાર્યકરોએ પીજીવીસીએલના અધિકારીઓની આ મનસ્વી જોહુકમીને વખોડી કાઢી હતી અને દરેકનું જીવન કિંમતી છે ત્યારે માનવતા દિલમાં રાખી યોગ્ય નિર્ણય લેવાની તાકીદ કરી છે. બાસિદ શેખ, ધ્રાંગધ્રા.
જય હિન્દ ધ્રાંગધ્રા વાસીઓ, હું ગુલજાર વડાનિયા, સામાન્ય કાર્યકર્તા. આજરોજ એવું સાંભળવા મળ્યું કે છેલ્લા લગભગ આશરે ત્રણેક દિવસથી ધ્રાંગધ્રામાં જીબીના નાના મોટા ફોલ્ટ છે, પણ તંત્ર જાણે ઘેર નિંદ્રામાં સૂતું હોય તો આજ સવારથી ધ્રાંગધ્રાની અંદર અતિ વરસાદ ચાલુ છે ને હાલે તે તમે જોઈ શકો છો વિડીયો મારફતે કે વરસાદ ચાલુ છે. તો આવા ચાલુ વરસાદે તંત્ર અને અધિકારીઓ સૂતા હતા કે નાના નાના કર્મચારીઓને અત્યારે પ્રી મોન્સૂન કામગીરી અંતર્ગત જે જે ઝાડ અને ડાળીઓ જે નડતી હોય તારને, તે કાપવાની કામગીરી ચાલુ કરવામાં આવી છે. તો હું તંત્રને પૂછવા માંગુ છું કે આજ 3 દિવસથી આ ફોલ્ટ ચાલે છે, તો 2 દિવસથી ઉઘાડો તો વરસાદ નહોતો, છતાં તે ક્યાં ખોવાઈ ગયા હતા? તે પણ કર્મચારીઓને નાના નાના બાળકો છે, પરિવાર છે, માતા પિતા છે, તેને પણ ઘણી બધી જવાબદારી છે. તે બચારા બોલી નથી શકતા, દબાઈને એને મજબૂરી વંશ કામ કરવું પડે છે. તો અમે એમને એક રિક્વેસ્ટ કરવામાં આવી છે કે જ્યારે આ વસ્તુ ન હોય, જ્યારે તમને આ કામગીરી સોંપવામાં આવી છે, જ્યારે ખુલ્લું હોય, ઉઘાડ હોય, ત્યારે આ કામગીરી કરવામાં આવે, જેથી કરીને કોઈ કર્મચારીને જાનહાનિ ન થાય. તે પણ આપણા ભાઈઓ છે, તેની પણ આપણે ચિંતા કરવી જરૂરી છે. અને બીજું કે જ્યાં જ્યાં ટ્રાન્સમીટર આ લગાવવામાં આવ્યા છે, ત્યાં સેફટી જાળી મારવામાં આવી છે. મોટા ભાગની ગામની જાળીઓ તૂટેલી છે અને એની અંદર નાના બાળકો પણ જઈ શકે અને કોઈ પણ મોટી જાનહાનિ થઈ શકે. એ પહેલાં આજથી ઘણા વર્ષો પહેલાં દિલ્હી દરવાજે એક છોકરાનું મૃત્યુ થયું હતું. થોડા સમય પહેલાં, 2-1 વર્ષ પહેલાં આશરે હળવદ રોડ ઉપર એક બાળકીનું મૃત્યુ થયું હતું ચોરાફળીની લારી પાસે. વોર્ડ નંબર 4ની અંદર એ જાળી પાસે જાળીની અંદર પાણી ભરાતા એક ગાયને કરંટ લાગતા ગાયનું મૃત્યુ થયું હતું. એટલે આવા બનાવ ન બને એના માટે નીચે આરસીસીનો ઓટો કરવામાં આવે, જેથી કરીને તેમાં પાણી ન ભરાય, કોઈ પણ જાતના ઝાડ ન ઉગે. ચોમાસામાં સ્વાભાવિક છે કે પાણી ભરાય અને ઝાડ ઉગે, લીલું હોય તો કોઈ પણને કરંટ લાગવાની શક્યતા વધારે હોય અને ટ્રાન્સમીટર બાજુમાં હોય એટલે ત્યાં વીજળીની અવર જવર વધારે હોય એટલે મોટી જાનહાનિ થવાના શક્યતા વધારે રહે છે.